D N T V, a leading local news channel of Vadodara.
સંખેડામાં એક કળયુગી પુત્રએ પોતાના પિતા પર કોદાળીના ઘા ઝીકીને હત્યા કરી દેતા વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડાના નવાપુરા ફળિયા ખાતે રહેતા પ્રવીણ તડવી ગઈકાલે સવારે લગભગ આઠથી દસ વાગ્યાના સમયે ઘરમાં હતા, ત્યારે તેમનો દીકરો નરેશ ઉર્ફે પપ્પુ પણ ઘરે હતો. નરેશ ઉર્ફે પપ્પુએ તેના પિતા પ્રવીણભાઈ સાથે પૈસા વાપરવા કેમ નથી આપતા કહીને ઝઘડો કર્યો હતો. લાંબા સમય સુધી ઝઘડો ચાલ્યા બાદ દીકરો નરેશ ઉર્ફે પપ્પુએ લાકડાના હાથાવાળી લોખંડની કોદાળી લઈને તેના પિતા પ્રવીણભાઈ તડવીને માથાના ભાગે તથા કપાળના ભાગે મારી ગંભીર ઈજા પહોંચાડતા મોતને ઘાટ ઉતારી દીધા હતા. આ અંગે સંખેડા પોલીસને જાણ થતાં સંખેડા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે સંખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડીને પીએમ કરવામાં આવ્યો હતો. ત્યારે હત્યારા પુત્ર એવા નરેશ ઉર્ફે પપ્પુ તડવીની સામે હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી સંખેડા પીએસઆઈ મયુર જાધવ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા સ્થળ તપાસ કરી પંચક્યાસ કરવામાં આવ્યો છે.
પાછલા ભાગે જ મારી દીધેલી છે ને.
હમ, પાછળ જ મારેલું છે.
હા, તમે છોડાયા તમને?
છોડાયો નહીં મેં.
હા.
મેં અહીં ઊભી રહીને એટલું કીધું કે તાર પપ્પાનું કામ આવે બેટા, એમ કીધું મેં.
હમ.
તમે નીકળી મારું કોદાળી પાછું મને હડકાઈ મારવા આવતો હતો. કોઈ મેં ના કીધું એ પક્ષ તેમ તેમ કહી દે.
તમે છોડવા ગયા હતા? લેવું પડે તમને તો પહેલાં.
ના ભાઈ.
કાલે મેં મારા કાકાએ ફોન કર્યો એટલે હું અહીં આગળ આવી અને મેં આગળ આવી એટલે બધા ઊભા રહેલા જ હતા. સાહેબ સાહેબ બી હતા, પોલીસ સાહેબ બધા હતા. પછી મેં એ પૂછ્યું તો જસીબેને મને કીધું કે તારા પપ્પાને કે તારા ભાઈ આવી રીતે કોડારી કરીને માર્યા એમ, એવું કીધું જસીબેને. પછી મારા કાકાને કાકાએ મને ફોન કર્યો તો એટલે મેં આવી. પછી મારા કાકાએ એને પૂછ્યું સાહેબે, બસ સાહેબ, મેં એ રીતના ફરિયાદ નોંધાવી કે મારા પપ્પાને મારા ભાઈએ માર્યું આવી.
તમારા ભાઈનું નામ શું હતું?
મારા ભાઈનું નામ પપ્પુ છે.
કયા કારણથી માર્યા એમને?
એ સાહેબ મને નહીં ખબર, એ જસીબેનને ખબર છે. મેં જસીબેન એ તે હોમાં ઘેર રહી છે અમારે.
જસીબેન કોણ થાય છે? હમ.
હા, ફરિયાદમાં લખાયું હતું સાહેબ.
ફરિયાદમાં તમે શું લખાયેલું?
મેં આવી, મારા કાકાએ ફોન કર્યો, હું આવી, જસીબેનને મેં પૂછ્યું તે જસીબેને મને કીધું કે તારા પપ્પાને કે માથાની અંદર કોદાળી મારી દીધી. મેં આવીને લોહીને એવું પડેલું જોયું હતું. બસ સાહેબ.
કાલે કેટલા વાગે દવાખાના લઈને આવ્યા હતા તમારા કાકા?
દવાખાને કાલે સાડા ત્રણ ચારની આસપાસમાં લઈને આવ્યા.
પીએમ થઈ ગયું છે?
ના, પીએમ નહોતું થયું, નહોતું થયું, અત્યારે તો થયું.
એવું છે.
હા, મારું દક્ષાબેન નામ છે.
શું નામ છે તમારું? તમારા પપ્પાનું નામ શું હતું?
પ્રવીણભાઈ બચુભાઈ.